Oh my God, shit shit. પહેલી વાર અપલોડ કર્યો અને રિજેક્ટ, બીજી વાર અપલોડ કર્યો અને રિજેક્ટ. હવે શું કરું? 2 દિવસથી આપણે ટ્રાય કરીએ છીએ યુટ્યુબ પર વિડીયો અપલોડ કરવાનો, પણ વિડીયો અપલોડ થતો નથી. એટલા બધા કન્સર્ન આવી રહ્યા છે. હર વખતે એમ થાય છે 2 દિવસથી કે મૂકી દઈએ મૂકી દઈએ, પણ મૂકવાનો તો રસ્તો છે જ નહીં ને. જ્યારે મેં 8 વાગે વિડીયો જોઉં ને કે અપલોડ થઈ ગયો કે નહીં, ત્યારે આ જ રિએક્શન આવે છે, ઓહ, કેમ કે યુટ્યુબની ગાઈડલાઈન પ્રમાણે આપણો વિડીયો રિમૂવ થઈ જાય છે. હવે એનું શું રીઝન છે ને એ ખબર નથી. એના માટે આપણે યુટ્યુબમાં જોઈશું, ચેટ જીપીટીનો સપોર્ટ લેશું અને કઈ રીતે આ પરિસ્થિતિને ઓવરકમ કરશું ને એ હું તમને આજ બતાવું અને જોઈએ કે કઈ રીતે થાય છે. હાર તો માનવાની થતી જ નથી, કેમ કે શરૂઆતમાં તકલીફ તો પડે જ તે, કોઈ પણ કામ કરીએ તો. ચાલો જોઈએ. હમણાં મોબાઈલમાં તો એમનું કહેવું છે કે content that endanger the emotion and physical well-being or minor isn't allowed in YouTube. મતલબ કે બચ્ચાને કંઈક છેડછાડ થઈ હોય, કંઈક રોતો હોય, એવું બધી વસ્તુ આમાં થયેલી છે. તો પણ આપણે એકાદો યુટ્યુબનો વિડીયો જોઈશું.
को शायद प्रॉब्लम हो सकती है। तो वो है दोस्तों बाल सुरक्षा नीति यानी चाइल्ड सेफ्टी पॉलिसी। क्या दोस्तों आप इंपॉर्टेंट नोटिफिकेशन यानी कम्युनिटी गाइडलाइन रिमूवल। तो दोस्तों नोटिफिकेशन यानी कम्युनिटी गाइडलाइन रिमूवल, रिमूवल का मतलब है कि मेरी वीडियो को ऑलरेडी यहाँ से रिमूव कर दिया गया है।
कम्युनिटी स्ट्राइक जब आपका और एक होता है कम्युनिटी गाइडलाइन यूट्यूब देता है। कब देता है? जब यूट्यूब का बहुत सारा रूल है उसका अगर आप उल्लंघन करते हैं तो आप कम्युनिटी गाइडलाइंस क्या क्या होता है देखिए, सेंसिटिव टॉपिक पे हो तो आ सकता है, न्यूडिटी एंड सेक्सुअल।
આમાં તો આપણને નથી ખબર પડતી કે શું કહેવા માંગે છે, આપણા વિડીયોમાં એકચ્યુઅલ શું થયું છે. હવે જોઈએ આપણે ચેટ જીપીટીમાં એ કંઈક કહી શકે છે કે નહીં. આપણને સ્ટ્રાઇક તો નથી મળી, પણ આ વિડીયોમાં છે ને એવું કંઈક છે કે જેના હિસાબે આ થયેલું છે. તો ફરીથી એકવાર વિડીયો જોઈશું અને એમાંથી જન્મ અને ગ્રેસિયાના જે કંઈ પાર્ટ છે ને એમાંથી જે લાગતા હોય એવા પાર્ટ આપણે રિમૂવ કરશું, જેવા કે રોવે છે કે કંઈક કંઈક ટીંગાણેલો હોય, કંઈક રમતો હોય, એવી અનસેફ રીતે રમતો હોય એવું કંઈક હોય તો એ બધું આપણે રિમૂવ કરીને ફરીથી એકવાર અપલોડ કરવાની ટ્રાય કરશું. જોઈએ શું થાય છે. ચાલો વિડીયો ફરીથી જોઈએ આપણે એકવાર.
Good morning. આવું હોય. ચાલો, આ રીતે હું કમ્પ્લીટ કરું છું અને ફરીથી એકવાર આપણે અપલોડ કરવાની ટ્રાય કરશું કે શું થાય છે જોઈએ. આજે સાંજે ખબર પડી જાય. ફાઇનલી આપણે જે જે શોર્ટ્સ બચ્ચાઓના, મતલબ જન્મના અને ગ્રેસુના એવા લાગતા હતા કે આમાં કંઈક ડાઉટફુલ હોઈ શકે, જેમાં એ લોકો કોઈક રડતા હતા કે કંઈક મસ્તી કરતા હતા ને, એ બધા શોર્ટ આપણે ડિલીટ કરી નાખ્યા છે અને ફરીથી એકવાર અપલોડ કરવાની ટ્રાય કરશું. 9.5 મિનિટનો વિડીયો અત્યારે બધા થાકી ગયા છે. ચાલો મળીએ કાલે સવારે. 8.5 મિનિટનો થઈ ગયો છે. 1 મિનિટના શોર્ટ્સ આપણે ડિલીટ કરી નાખ્યા છે અને ફરીથી ટ્રાય કરીએ. Let see શું થાય છે આજે. બીજા વ્લોગ જે આજે શેડ્યુલમાં હતો એને હવે આપણે કાલ ઉપર લઈ જઈશું અને આજે જે એડિટ કરેલો રેડી છે એને આજે અપલોડ કરશું ફરીવાર. આ રીતે બહુ વ્યવસ્થિત રીતે બધો ડેટા મેનેજ કરવો બહુ જરૂરી છે, કેમ કે આગળ જતા પછી મળવું મુશ્કેલ છે. જો ઇમ્પોર્ટ ડેટા ડેટ વાઇઝ હોય છે. હા, આખા દિવસના બધા જ વિડીયોની ફૂટેજ આમાં આવી જાય અને આ ફાઇનલ વિડીયો આજે અપલોડ કરવાનો છે. અપલોડ થવાનું ચાલુ. ફરી એકવાર આપણે અપલોડ કરી નાખેલો છે અને આજે શેડ્યુલ કરેલો છે આજે સાંજે 8 વાગે. આજે સાંજે 8 વાગે ફરી એકવાર અપલોડ કરેલો છે અને હવે તો 100% સેલિબ્રેટ કરવાનો ટાઈમ આવી ગયો છે. ચાલો જોઈએ સાંજે 8 વાગે. Oh my God, shit shit. ફરી એકવાર મારો બ્લોગ, જે પહેલો વ્લોગ આપણે શૂટ કરવાના હતા અને અપલોડ કરવાના હતા ને, ફરીથી યુટ્યુબે ડિલીટ મારી દીધો છે. શું રીઝન છે, શું છે એ કાંઈ ખબર નથી. હવે જાણશું આપણે કે શું રીઝન છે, કેમ આવું થઈ રહ્યું છે. બહુ મોટું બ્રેકડાઉન આપણી ઉપર આવી ગયું છે અને એને હું કઈ રીતે સોર્ટ આઉટ કરશું એ પણ મને ખબર નથી. મારી હારે પહેલી વાર આ થઈ રહ્યું છે. 2 દિવસથી ખૂબ આશા સાથે અપલોડ કરી રહ્યો છું, લેકિન કંઈ રિઝલ્ટ નથી મળતું. હવે શું કરવું એ સમજાતું નથી. હું તમને બતાવું. આ રહ્યો આપણો પહેલો વ્લોગ.
18 તારીખે પણ અપલોડ થયો, રિમૂવ. 19 તારીખ પણ અપલોડ થયો, રિમૂવ. 20 તારીખનું શિડ્યુલ છે બીજા વ્લોગનું, પણ જ્યાં સુધી પહેલો વ્લોગ નહીં થાય ત્યાં સુધી બીજો વ્લોગ અપલોડ કરવાનો કોઈ મતલબ નથી. હવે શું કરવું એ મને સમજાતું નથી. જોઈએ આપણે ચેટ જીપીટી યુટ્યુબની સપોર્ટ લેશું કે એમાં શું થયું છે હું એકચ્યુઅલી, અને ફરીથી અપલોડ કરવાનું અને બ્રેકડાઉનમાંથી બ્રેક થ્રુ કોઝ કરવાની ટ્રાય કરશું. તો જોડાયેલા રહો આ વ્લોગમાં.